જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. અને જો આજ તો આમ તો જાહેર રજા છે, પણ અમારે આંગણવાડી રજા નથી. બાળકો જો એક વિવેકભાઈ આવ્યા છે. કા વિવેકભાઈ ઠેઠ કિંગમાંથી આવ્યા હો ને? તો વિવેકભાઈ એક આવ્યા છે. બધે રજા છે, પણ આંગણવાડીમાં જ રજા ન હોય, ખબર નહીં કેમ સરકારે અમને જ કેમ રજા નથી દેતા એ નથી ખબર પડતી. જો અમે હર્ષિતાને રજા, હર્ષિતા રજા ને શેની રજા હે આજ? તો અમાર કાં નથી? હે, આપણે મોદી સાહેબને કેવું પડશે હો, કા અમને રજા આપતા હો એક દિવસની ઈદની. કાંઈ વાંધો નહીં, હારું આપણે નોકરી છે તો નોકરી કરવાની જ છે. ચાલો બાળકો મળશે આવવા અને આપણે થોડું ઘણું સાફ સફાઈ કરવાની છે તો સાફ સફાઈ કરી નાખીએ. ચાલો તો આંગણવાડીના બાળકો આવી ગયા છે ને, જો મસ્ત તૈયાર થઈને બેસી ગયા છે. જો આજ રજા છે એટલે બાળકોને એમ થાય કે રજા હશે એટલે થોડા ઘણા બાળકો ઓછા આવ્યા છે. આમ જો દેવરાજભાઈ, દેવરાજભાઈ ઊભા થાવ જોઈને. આ છે દેવરાજ, દેવરાજભાઈ મસ્ત તૈયાર થઈને આવ્યા છે. કોણ આવ્યું છે? મસ્ત. તો ચાલો દેવરાજભાઈને પાંચ ગુલાબ આપી દ્યો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તાલી પાડો, ફૂલ બનાવી દ્યો બધાય. Very good. ચાલો દેવરાજભાઈ હેઠા બેસી જાઓ. આજે કોણ તૈયાર થઈને આવ્યું? દેવરાજભાઈ. આજનું ગુલાબ કોણ છે? દેવરાજભાઈ. કોણ? અને આજ કયો વાર છે? કોને ખબર છે કયો વાર છે? કાલ તો રવિવારની રજા ગઈ, તો રવિવાર પછી કયો વાર આવે? સોમવાર. કયો વાર આવે? સોમવાર. આજ સોમવાર છે, કાલ રજા ગઈ ને તો આજ સોમવાર છે. કયો વાર છે? સોમવાર. સોમવારની શું આવે? સુખડી. શું આવે સોમવારે? શું હોય? સુખડી. ચાલો તો તમારે હાટું સુખડી બનાવી નાખો ને. તો આજ સોમવાર છે ને આપણે બાળકો માટે સુખડી બનાવવાની છે, થેપલા બનાવવાના છે, તુર દાળનો લચકો બનાવવાનો છે. તો ચાલો થેપલાની ને સુખ પેલા સવારના સુખડી છે, તો ચાલો સુખડી બાળકો માટે બનાવી નાખીએ. ચાલો તો અહીંયા બાળકો માટે મસ્ત સુખડી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. ચાલો આપણે બનાવવાની છે સુખડી, તો ચાલો બાળકોને સુખડી બનાવી અને આપી દઈએ. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે બાળકો માટે સુખડી બની ગઈ છે ને ચાલો તો આપણે બાળકોને સુખડી આપી દઈ. ચાલો તો બાળકોને સુખડી આપી દી ને અહીંયા જો બાળકોને ડીશું પણ આપી. ચાલો બધા માથા ઉપર હાથ રાખો. સુખડી ખાવી ને તો બધા માથા ઉપર હાથ બધાને હોવા જોઈએ. ચાલો કોને નથી? ચાલો બધાય રાખી દ્યો. હાલો સુખડી આપી દઉં હો.
ચાલો તો સવારનો નાસ્તો સુખડી છે, તો બાળકોને સુખડી આપી દઈ. જો અહીંયા બાળકો માટે મસ્ત થેપલા બનાવી નાખ્યા છે, અહીંયા મસ્ત દાળ બનાવીને રેડી રાખી છે. ચાલો તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો બાળકો બપોરનો નાસ્તો બાળકોને આપી દઈએ. ચાલો તો જો બપોરનો નાસ્તો તું ડાળને થેપલા છે, તો બાળકોને જો ડાળને થેપલા આપી દીધા ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો ઘરનું કામકાજ પૂરું કરીને જો આપણે ઘઉં લઈ લીધા છે અહીંયા, બે તપેલા હમા કરવાના છે. તો ચાલો હવે ઘઉં હમા કરી નાખીએ, કેમ કે હવે ઉનાળામાં બીજું કંઈ કામકાજ ન હોય, ઘઉં ને એવું બધું લીધું હોય હમું કરવાનું હોય. હજી તો મરચાં ને ધાણા જીરું ને એવું બધું દરાવાનું આમ તે બધું છે, પણ હવે તો ઘઉં લીધા છે, તો ચાલો ઘઉં હમા કરી નાખીએ. જો બે તપેલા હમા કરવાના છે. ચાલો બેસી જાય ઘઉં હમા કરવા. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો ઘઉં બહુ હમા કરીને નવરા થયા છે. હજી તો ઘઉં તોય થોડાક રહી ગયા છે કરવાના. બે તપેલા લઈને બેઠી હતી, પણ એક જ તપેલું થયું, બીજું તપેલું તો થયું નથી, કેમ કે એમાં પૂતરા ઝાઝા હોય, ખરાના હોય ને એટલે પૂતરા ઝાઝા આવે. તો આપણે થોડા ઘણા કરી નાખ્યા, થોડા ઘણા બાકી રાખ્યા છે, એ આપણે કાલ કરશું. ને આમ જો વાગી કેટલા ગયા છે, સાત થવા આવ્યા છે. અને આપણે જો હવે રસોઈ રસોઈની તૈયારી કરવાની છે. હવે શાકભાજીનું કંઈક વિચારી કે શું કરી. બકાલું ઘણું છે, પણ એ અત્યારે તો ઉનાળાનું તો એવું આવે, પાણી સડી ગયેલું હોય ને પાણી વગરનું હોય ને એવું હોય ને કાંઈ ટેસ્ટ ન આવે, જે શિયાળામાં શાકભાજીનો ટેસ્ટ આવે ને એવો. અને જો અમારા ગામમાં છે ને માતાજીને માંડવો થવાનો છે, કેમ કે ચૈત્ર મહિનો બેસી ગયો, ચૈત્ર નોરતા કહેવાતા, નોરતા ચાલતા આજ તો બીજું નોરતું થઈ ગયું છે, કેમ કે કાલ ચૈત્ર મહિનો બેસી ગયો છે. અને જો અમારા માતાજીને માંડવા ચાલુ છે કે આમ જો મસ્ત અમારે અહીંયા જ છે, જો ચોરાન પટમાં જ અમારે જો મસ્ત બધું શણગાર્યું છે. જો માંડવા બાંડવા મસ્ત. અને અહીંયા સ્ટેજ છે, આ સ્ટેજ ઉપર છે ને માતાજીને માંડવો થવાનો છે. જુઓ જુઓ શણગાર્યું છે બહુ મસ્તીનું. જુઓ આ બધા છોકરા રમે છે અહીંયા અત્યારે તો. અને બુધવારે માતાજીને માંડવો છે ને અહીંયા, જો અમારા ઘરની વાહે જ છે. જુઓ વ્યૂ એટલો મસ્ત ને એટલું મસ્ત શણગાર્યું છે ને, લોકેશન બહુ મસ્ત છે. હજી થોડું ઘણું શણગારવાનું બાકી છે, રાતે લાઇટિંગ ને એવું બધું થઈ છે એ તમને બતાવીશ, પણ અત્યારે હજી લાઇટિંગ ને એવું ગોઠવું નથી ને. જો આ છોકરા અત્યારે રમે છે, જો મસ્ત બધું મસ્ત શણગાર્યું છે. જો આવું કંઈક છે, માતાજીનો માંડવો છે. ચાલો તો તમને માતાજીનો માંડવો જોઈએ થઈ છે ને તો એ બતાવશું. તો અત્યારે આપણે થોડું કામકાજ છે, તો ચાલો કામકાજ કરી લઈએ પછી મળીએ. ચાલો તો જોઈ લે શાકભાજી ફ્રીજમાં શું પડ્યું છે. ચાલો તો આપણે છે ને ગુવાર ગુવાર છે, તો આપણે ગુવારનું શાક કરવાનું છે. તો ચાલો ગુવાર લઈ લીધો છે, કેમ કે બીજું કાંઈ ના ગુવારનું શાક કરવું ને. હાલો જો અમારે ગુવારનું શાક કરવાનું છે, અને કાલ તો કંઈક વિચારશું. હવે અત્યારે તો ગુવારનું શાક કરી નાખી કા કાલ.
જો કાલ તો હા માતાજીનું હવન છે, તો જો કાલ માતાજીનો પ્રસાદ લેવા જવાનું છે. તો અત્યારે જો આ ગુવાનું શાક કરી નાખી, કેમ કે કાલ દાણાનું કહ્યું તો રોજ ઉઠીને શેનું શાક કરવું એ જ થાય કાં એટલે ઉનાળામાં તો આવું બધું હોય શાકભાજીનું. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલના એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.